હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે એવું જીરાનું શરબત કે જીરા સોડા ફક્ત એક જ મિનિટમાં બનાવીને તમે સર્વ કરી શકો એવું આજે આપણે જીરા શરબત પ્રીમિક્સ બનાવીશું, જે ખૂબ જ ગુણકારી હોવાની સાથે સાથે માર્કેટ કરતાં ઘણું સસ્તું અને હેલ્ધી છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો ઇન્સ્ટન્ટ જીરા શરબતના પ્રીમિક્સની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઓન કરી એક પેનમાં વન ફોર્થ કપ જેટલું જીરું, એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી અને છથી સાત કાળા મરી ઉમેરી લઈશું અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. શેકાવાની એકદમ સરસ સુગંધ આવે, ક્રિસ્પી થઈ જાય અને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તમારે શેકી લેવાનું છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થશે શેકાતા. બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો જીરાનો અને વરિયાળીનો કલર પણ ચેન્જ થઈ ગયો અને ક્રિસ્પી પણ થઈ ગયું. તો ગેસને બંધ કરી દઈશું અને આ બધી વસ્તુ એકદમ સરસ ઠંડી પડી જાય એના માટે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે બેથી ત્રણ મિનિટ પછી બધી જ વસ્તુ એકદમ સરસ હાથથી અડી શકાય એવી ઠંડી થઈ ગઈ તો મિક્સર જારમાં ઉમેરી એનો પાવડર તૈયાર કરી લઈશું. અને તમે જોઈ શકો છો પાવડર તૈયાર થઈ ગયો. હવે આપણે એને હમણાં સાઈડ પર મૂકી દઈશું. હવે ફરી ગેસ ઓન કરી એક પેનમાં એક કપ જેટલી સાકર લેવાની છે. તમને જો વધારે ગળપણ ગમતું હોય તો દોઢ કપ જેટલી પણ લઈ શકાય. હવે આપણે એમાં સાકર કરતાં થોડું ઓછું એટલે કે પોણો કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાકરને ઓગળી જાય ત્યાં સુધી બરાબર મિક્સ કરતા જઈને ઓગાળી લેવાની છે. તો સાકર બધી ઓગળી જાય અને પાણી થોડુંક ઉકળવા લાગે ત્યાં સુધી તમારે એને આ રીતે થવા દેવાનું છે. તો દોઢથી બે મિનિટ જેટલો સમય થયો અને તમે જોઈ શકો છો કે સાકર બધી ઓગળી ગઈ છે. આમાં આપણે કોઈ ચાસણી એક તારની કે બે તારની એવું નથી કરવાનું, ફક્ત સાકર ઓગળી જાય અને થોડી ચિકાસ આવે ત્યાં સુધી જ ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી એને ઉકાળી લેવાનું અને વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરી લેવાનું. બે ત્રણ મિનિટ જેવું આવું ઉકાળશો એટલે મિશ્રણ થોડું થીક પણ થઈ જશે અને ચીકણું પણ થઈ જશે. ચાસણી માટેના કોઈ તાર નહીં થાય, બસ તમે એને હાથથી અડો અને હલકું એવું ચીકણું થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો મિશ્રણ આપણું થોડું ચીકણું થઈ ગયું છે ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં તૈયાર કરેલો જીરા, વરિયાળી અને મરીનો પાવડર ઉમેરી લેવાનો છે. અને આ મિશ્રણ ઉમેર્યા પછી પણ તમારે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બરાબર મિક્સ કરતા જઈને મિશ્રણને ઉકળવા દેવાનું છે, જેથી આપણે જે જીરા, મરી અને વરિયાળીનો પાવડર ઉમેર્યો એનું બધું જ ફ્લેવર અને સુગંધ પાણીમાં આવી જાય. તો આ રીતે મિક્સ કરતાં કરતાં મેં બેથી ત્રણ મિનિટ એને ઉકળવા દીધું. સાથે જ આપણે એમાં ઉમેરીશું હાફ ટેબલ સ્પૂન જેટલો સંચળ પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો.
મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ જેવું એને ઉકળવા દઈશું. તો પાણીમાં ચિકાસ આવી ગઈ એટલે મેં જીરાવાળું મિશ્રણ ઉમેરી દીધું અને એ બરાબર મિક્સ થઈ ગયું ત્યાર પછી મેં ચાટ મસાલો અને સંચળ પાવડર ઉમેરી દીધું અને એ બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી એકાદ મિનિટ જેવું મેં એને ઉકાળી લીધું અને હાથથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું અને હલકું એવું ચીકણું પણ થઈ ગયું. તો ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને મિશ્રણને હલકું એવું ઠંડુ કરી લઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે એમાં બે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ પણ ઉમેરી શકાય. અને હવે લીંબુનો રસ ઉમેર્યા પછી આ રીતે મિક્સ કરતાં કરતાં મિશ્રણને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું છે. તો આ રીતે ત્રણથી ચાર મિનિટ પછી મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું. હવે આપણે એને ગાળી લઈશું, જેથી જીરાનું જે કચરું છે એ નીકળી જાય. તો આ રીતે ચમચીથી તમારાથી જેટલું બને એટલું ઘસીને તમારે મિશ્રણને ગાળી લેવાનું છે. મેં અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં શરબત બનાવ્યું છે, પણ તમે આ જ રીતે વધારે ક્વોન્ટિટીમાં પણ ડબલ માપ કરીને બનાવી શકો છો. તો આ રીતે બધું જ શરબત મેં ગાળી લીધું અને તમે જોઈ શકો છો જીરા શરબતનું પ્રીમિક્સ આપણું તૈયાર થઈ ગયું. હવે આ મિશ્રણને સ્ટોર કરવા માટે એક કાચની બોટલ લેવાની અને એમાં ગાળેલું મિશ્રણ ઉમેરી દેવાનું. ફ્રીઝમાં તમે રાખી શકો એટલી સાઇઝની બોટલ લેવાની. તો પ્રીમિક્સની આટલી ક્વોન્ટિટીમાંથી તમે દસથી બાર ગ્લાસ જેટલું જીરા શરબત બનાવીને તૈયાર કરી શકશો. તો આ રીતે મેં બોટલ ભરી દીધી અને હવે ઢાંકણ બંધ કરી અને ફ્રીઝમાં મૂકી દો. દોઢથી બે મહિના સુધી એ બિલકુલ ખરાબ નહીં થાય. આ રીતે જીરા શરબતનું લેબલ લગાવી દેવાનું, જેથી તમારે જ્યારે જે પણ શરબત બનાવવું હોય તો તમે ઇન્સ્ટન્ટ ફક્ત બે જ મિનિટમાં બનાવી શકો છો. હવે એમાંથી શરબત કેવી રીતે બનાવાય એ પણ તમને બતાવી દઉં. તો એના માટે એક બોલમાં એક ટેબલ સ્પૂન જેટલા બેઝિલ સીડ્સ એટલે કે સબ્ઝા લીધા છે, તેને તકમરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી બેથી ત્રણ મિનિટ સુધી એને પલળવા દઈશું. હવે શરબતને સર્વ કરવા માટે સર્વિંગ ગ્લાસમાં બે બે આઈસ ક્યુબ્સ ઉમેરી દેવાના, એક લીંબુની સ્લાઇસ, સાથે જ એક એક ટેબલ સ્પૂન જેટલા તકમરિયા અને ત્રણ ત્રણ ટેબલ સ્પૂન જેટલું જે પ્રીમિક્સ તૈયાર કર્યું જીરા શરબતનું એ ઉમેરી દેવાનું. લીંબુની સ્લાઇસ ઉમેરવી હોય તો ઉમેરવાની, ના ઉમેરવી હોય તો પણ કંઈ વાંધો નહીં. મેં અત્યારે ત્રણ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું છે. તમારે વધારે જોઈતું હોય તો ચાર ટેબલ સ્પૂન જેટલું પણ પ્રીમિક્સ ઉમેરી શકાય. અને ત્યાર પછી એમાં એકદમ ઠંડુ પાણી કે ઠંડી સોડા, જો તમારે જીરા સોડા પીવી હોય તો સોડા ઉમેરી દેવાની અને જીરા શરબત પીવું હોય તો પાણી ઉમેરી દેવાનું. મિક્સ કરી દેવાનું બરાબર. ફુદીનાના પાનથી અને લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરી લઈએ. તો ઠંડુ ઠંડુ જીરા શરબત અથવા તો જો સોડા ઉમેરો તો ઠંડી ઠંડી જીરા સોડા બનીને તૈયાર થઈ ગઈ. તો બનાવજો અને મને કહેજો કે તમને આ જીરા શરબતના પ્રીમિક્સની રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.